આ રીતે ભીંડાનું શાક બનાવું ને ત્યારે મારા ઘરે તો છે ને રોટલી ઓછી જ પડે છે, અને તમે પણ જ્યારે આ રીતે ભીંડાનું શાક બનાવશો ને તો તમારા ઘરે પણ રોટલી ઓછી જ પડશે. એટલું સરસ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આ શાક બને છે. તો ઘરના જ રૂટીન મસાલાનો ઉપયોગ કરીને આ શાક બનાવવામાં આવ્યું છે, છતાં પણ એકદમ ટેસ્ટી બનશે. આને બનાવવાની એક અલગ રીત છે, તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો અને રેસીપી ગમે ને તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા 750 ગ્રામ જેટલો ભીંડો લીધો છે, એટલે કે પોણો કિલો ભીંડો લીધો છે. આ ભીંડાને એકદમ સારી રીતે પાણીથી ધોઈ અને કોરો કરી લેવાનો છે. ભીનો બિલકુલ ન રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ કોરો જ ભીંડો ઉપયોગમાં લેવાનો છે. હવે આપણે કટ કરીએ તો આગળ પાછળથી આ રીતે કટ લગાવી અને વચ્ચેથી એક કટ લગાવી દેવાની છે. જો મોટો ભીંડો હોય ને તો આ રીતે વચ્ચેથી કટ લગાડવાની અને નાનો હોય ને તો એ ભીંડો આપણે આખો જ રહેવા દઈશું. તો આ રીતે આપણે બધો જ ભીંડાને કટ કરી લેવાનો છે. તો હું બધા જ ભીંડાને આ રીતે કટ કરી લઉં છું. હવે ભીંડાની સાથે આપણે એક બટેટું અહીંયા નાખશું. જો તમે બટેટું નહીં નાખવું હોય તો એકલા ભીંડાથી પણ આ શાક બનાવી શકાય. તો મેં અહીંયા એક મીડિયમથી થોડું મોટું એવું બટેટું લીધું છે, જેને છાલ કાઢી અને સારી રીતે પાણીથી ધોઈ લીધું છે અને કોરું કરી લેવાનું છે. કોરું કરીને જ આપણે આ બટેટું ઉપયોગમાં લેશું. પછી આ રીતે આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ બનાવતા હોઈએ ત્યારે આપણે કઈ રીતે કટ કરીએ છીએ લાંબી ચિપ્સમાં, એ જ રીતે આપણે આ બટેટાને કટ કરવાનું છે. તો અહીંયા મેં આ રીતે આખું બટેટું કટ કરી લીધું છે. તો એકદમ સરસ સ્લાઇસ બને એ રીતે આપણે એક સરખી સ્લાઇસમાં કટ કરી લેવાનું છે. હવે એમાં આપણે ડુંગળી એડ કરવાની છે. તો મેં અહીંયા 2 ડુંગળી લીધી છે, જેની છાલ કાઢી અને ધોઈને કોરી કરી લીધી છે. આ ડુંગળીને પણ આપણે આ રીતે લાંબી સ્લાઇસમાં કટ કરી લેવાની છે. જો તમે ડુંગળી ન ખાતા હોય ને તો તમારે ડુંગળી સ્કીપ કરી દેવાની છે. તો આ રીતે આપણે ડુંગળીને પણ ઊભી સ્લાઇસમાં કટ કરી લેવાની છે, અથવા તો તમે ચોરસ કટ કરશો તો પણ ચાલશે, પણ ડુંગળી થોડી મોટી રાખવાની ચોરસ કટ કરો ને તો. તો મેં અહીંયા લાંબી કટ કરેલી છે, કારણ કે આપણે ભીંડો અને બટેટું બંને લાંબા કટ કર્યા છે ને, તો મેં લાંબી સ્લાઇસમાં જ ડુંગળીને પણ કટ કરી છે. તો હવે આપણે આગળ વધીએ. તો તેના માટે એક કઢાઈમાં આપણે 7થી 8 ચમચા જેટલું તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થઈ જાય ને એટલે પહેલાં આપણે તેમાં બટેટા એડ કરીએ અને બટેટાને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર એકદમ સારી રીતે સાતડી લેવાના છે. તો લગભગ 3થી 4 મિનિટ જેવો ટાઈમ લાગશે આ બટેટું સતળાતા. તો વચ્ચે વચ્ચે આપણે આ રીતે ચમચો ફેરવતા જઈ અને બટેટાને એકદમ સારી રીતે કલર ચેન્જ થાય ને ગોલ્ડન કલરનો, ત્યાં સુધી આપણે બટેટાને થવા દેવાનું છે. તો આપણે જોઈએ કે બટેટાનો કલર એકદમ સરસ ગોલ્ડન થઈ ગયો છે. તો હવે તેને આપણે તેલમાંથી કાઢી લેવાના છે.
તો સરસ, એકદમ સરસ બધા જ બટેટા ફ્રાય થઈ ગયા છે. તો હવે તે આપણે ડુંગળી એડ કરીએ. તો ડુંગળીને તો આપણે ખાલી 2 મિનિટ માટે જ સાતળવાની છે. તો આ રીતે આપણે ચમચો ફેરવી અને આ રીતે ઉપરથી ચમચો મારીએ એટલે ડુંગળી એકદમ સરસ છૂટી છૂટી થઈ જાય. એ રીતે આપણે ડુંગળીને સાતળી લેવાની છે. તો ડુંગળીને સતળાતા વાર નહીં લાગે, એટલે લગભગ 1.5-2 મિનિટની અંદર તો એકદમ સરસ ડુંગળીનો કલર ચેન્જ થઈ જશે. તો હવે આપણે એને પણ કાઢી લેવાની છે. તો બટેટાની સાથે જ આપણે ડુંગળીને પણ કાઢી લઈએ. તો હવે આપણે આ તેલમાં ભીંડો એડ કરવાનો છે. તો અહીંયા ભીંડો વધારે છે તો આપણે ભીંડાને ઓછો એડ કરશું, એટલે કે 2 કે 3 વખત આપણે અલગ અલગ રીતે કરી લેશું. તો પહેલાં મેં અહીંયા આટલો ભીંડો એડ કર્યો છે અને ભીંડાને આપણે સારી રીતે 3થી 4 મિનિટ માટે સાતળી લેવાનો છે. તો આ રીતે વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા જાય અને બધા જ ભીંડા એકદમ સરસ સતળાઈ જાય ને ત્યાં સુધી આપણે ભીંડાને સાતળવાના છે. તો અહીંયા મને 3 વખત આવી રીતે ભીંડાને ચડાવવા પડશે. તો આપણો આ પહેલો બેચ છે. તો એવી રીતે હું બધા જ ભીંડાને સારી રીતે સાતળી લઈશ. ફ્રેન્ડ્સ, જો તમે ચેનલ પર નવા હોય ને હજી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે. અને જો મારી આ રેસીપી ગમે ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો લગભગ 3થી 4 મિનિટમાં ભીંડો પણ એકદમ સરસ સતળાઈ ગયો છે. તો હવે આપણે ભીંડાને પણ કાઢી લેવાનો છે. તો આ રીતે હું બધો જ ભીંડો ફ્રાય કરી લઈશ. તો એકદમ સરસ બધો ભીંડો મેં ફ્રાય કરી લીધો છે. હવે આપણે એક સ્પેશિયલ મસાલો બનાવીએ. તો તેના માટે મેં અહીંયા તીખા ગાંઠિયા લીધા છે. અડધો કપ જેટલા તીખા ગાંઠિયા, 3થી 4 ચમચી જેટલા સિંગદાણા લીધા છે અને એક મોટી ચમચી તલની લીધી છે. આ ત્રણેય વસ્તુને એકદમ સારી રીતે આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો એકદમ સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે. તો એને આપણે એક બાઉલમાં કાઢી લેવાનું છે. તો મેં એકદમ સરસ મસાલો બાઉલમાં કાઢી લીધો છે. હવે એ જ મિક્સર જારમાં આપણે 8થી 10 કળી લસણ અને 5થી 6 નંગ તીખા લીલા મરચાં લીધા છે. અહીંયા આપણે તીખાસ માટે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, એટલે મરચાં તીખાસ તમારે જે રીતે રાખવી હોય એ રીતે લેવાના. તો એકદમ સરસ આપણે એ પણ ગ્રાઇન્ડ કરી લીધું છે. તો હવે આપણે શાકનો વઘાર કરીએ. વઘાર કરવા માટે તો મેં એક કડાઈમાં જે બચેલું તેલ હતું ને, આપણે જે શાક ફ્રાય કર્યું એનું બચેલું તેલ હતું, એ જ તેલ આપણે એડ કરી દેવાનું છે. હવે તેમાં આપણે 1 ચમચી જીરું એડ કરીએ અને અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દેવાની છે. સાથે અડધી ચમચી જેટલી હળદર પણ એડ કરીએ અને સારી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. લગભગ 4થી 5 સેકન્ડ જેવું આપણે એકદમ સારી રીતે વઘારને મિક્સ કરશું. હવે તેમાં આપણે જે લસણ અને મરચાંની પેસ્ટ બનાવેલી છે ને એ એડ કરી દઈએ. તો 2 ચમચી જેટલી અહીંયા મેં એ પેસ્ટ એડ કરી દીધી છે. પેસ્ટને પણ આપણે 5થી 7 સેકન્ડ માટે સારી રીતે સાતળી લેવાની છે. હવે તેમાં આપણે જે આપણા શાકભાજી આપણે ફ્રાય કરીને રાખેલા છે તે એડ કરી લઈએ.
અને સારી રીતે એક વખત મિક્સ કરી દઈએ. અત્યારે ગેસની ફ્લેમ મેં સ્લો રાખેલી છે. બધું એકદમ સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે મીડિયમ ગેસ કરી દેવાનો છે. તો બધું એકદમ સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે તેમાં બાકીના મસાલા એડ કરીએ. તો તેમાં પહેલાં તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. સાથે આપણે 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીએ. અને હવે તેમાં આપણે જે પેલો સ્પેશિયલ મસાલો બનાવ્યો છે નમકીનવાળો એ એડ કરીએ. તો અહીંયા હું લગભગ 4 ચમચી જેટલો મસાલો એડ કરી દઈશ. તમારે સ્વાદ પ્રમાણે વધારે ઓછો કરવો હોય એટલો કરી શકાય. 1 ચમચી જેટલી આપણે ખાંડ એડ કરીએ અને સાથે 1 ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરી દઈએ. ખાંડ અહીંયા ઓપ્શનલ છે, જો તમારે ખાંડ એડ ન કરવી હોય તો સ્કીપ કરવી. બધું એકદમ સારી રીતે મિક્સ કરી દેવાનું છે અને લગભગ 2થી 3 મિનિટ માટે બધા મસાલાને આપણે સારી રીતે ચડવા દેવાના છે. ગેસની ફ્લેમ અત્યારે લો ટુ મીડિયમ રાખેલી છે અને આ રીતે ચમચો ફેરવતા જઈએ અને 2થી 3 મિનિટ માટે આપણે શાકને એકદમ સારી રીતે ચડવા દઈએ. તો 2-3 મિનિટ પછી તમે જોઈ શકો છો કે એકદમ ટેસ્ટી એવું આપણું ભીંડા બટેટા અને ડુંગળીનું શાક તૈયાર છે. આવી રીતે જો તમે શાક બનાવશો ને તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. હવે ઉપરથી આપણે થોડા ધાણા ભાજી સ્પ્રિંકલ કરી દઈએ. તો એકદમ ટેસ્ટી એવું આ ભીંડાનું શાકની રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને તમે પણ એક વખત આ રીતે ભીંડાના શાકને ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. ફ્રેન્ડ્સ, I hope કે મારી આજની આ રેસીપી તમને ખૂબ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળશું નવી અને ચટપટી આવી જ સહેલી રેસીપી સાથે. ત્યાં સુધી ટેક કેર.